ગુરુદેવ દત્ત. જો આપ એક એક્ટર હો અને ફિલ્મમાં કામ કરવા માટે રસ ધરાવતા હો તો આ એક સુંદર સમાચાર આપને માટે લાવી રહ્યો છું. શક્ય છે કે આપ જાણતા હશો કે નારેશ્વરના નાથ પૂજ્ય રંગઅવધૂત બાપજીના જીવન પર આધારિત ફિલ્મ બનવા જઈ રહી છે, યોગીરાજ રંગ અવધૂત. અને આ ફિલ્મના માટે કાસ્ટિંગ એટલે કે કલાકારોના પસંદગીનું કાર્ય હમણાં પૂરજોશમાં ચાલી રહ્યું છે. નીવડેલા એવા કલાકારો આ બાબતમાં ખૂબ ઉત્સાહ બતાવી રહ્યા છે. આપને પણ આ કાર્યમાં રસ હોય તો આપનો બાયોડેટા અહીં દર્શાવેલ ઈમેલ એડ્રેસની ઉપર સત્વરે આપ અમને પહોંચાડશો. આ ફિલ્મની અંદર વય મર્યાદા 6 માસના બાળકથી લઈ 75 વર્ષના વૃદ્ધો સુધી સ્ત્રી પુરુષ ભાગ લઈ શકે. અને આપ જો સારા કલાકાર હો અને આપના આ કાર્યના અનુભવના કોઈ ફોટોઝ અથવા વિડીયોઝ હોય એ પણ આપની લિંક અમને મોકલી શકો છો. તો ફરી આપને વિનંતી છે, આવો. ગુરુદેવ દત્ત.